સુરતમાં ઈવેન્ટ મેનેજમેન્ટ સાથે સંકળાયેલા લોકોનો વિરોધ છે. ઈવેન્ટ મેનેજમેન્ટ સાથે સંકળાયેલા લોકોએ અનોખો વિરોધ કર્યો છે. 100 કારના કાફલા સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા. 100 કારના કાફલા સાથે વિરોધ કરવા પહોંચ્યા. કચેરી બહાર એક લાઇનમાં ગાડીઓ પસાર કરીને વિરોધ કર્યો. રાત્રિ કરફ્યુના કારણે ઇવેન્ટ મેનેજમેન્ટવાળા મુશ્કેલી મુકાયા છે તેવી તેમણે રજૂઆત કરી છે અને વિરોધ વ્યક્ત કર્યો છે.
સૌથી પહેલી ઇવેન્ટ ઇન્ડસ્ટ્રી બંધ થઈ અને સૌથી છેલ્લી હજુ પણ ઇવેન્ટ ઇન્ડસ્ટ્રી ખુલી છે, પણ કેટલા ડર છે, હજુ કેટલા બધા નોર્મ્સ એવા છે, એના લીધે ક્લાયન્ટ્સ જે અમને બુક કરી રહ્યા છે એ બધા જ ગભરાઈ રહ્યા છે. એટલે બુકિંગ કેન્સલ થઈ રહી છે બધાની. અને માંડ માંડ 8 મહિના પછી એમ દેખાયું હતું કે ચલો હવે થોડું કંઈ કામ થશે, એ નથી થઈ રહ્યું, કારણ કે સરકાર દરરોજ એક નવા નવા નિયમ મૂકે છે કે ભાઈ હવે આટલી જ વ્યક્તિ, આટલા જ તમે લોકોને બોલાવી શકો. એના લીધે લોકો ગભરાય છે કે અમારે પરિવારજનો આટલું મોટું હોય તો અમે આર્ટિસ્ટને શું કરવા બોલાવીએ? તો એના લીધે અમને બહુ જ અફેક્ટ થાય છે, કારણ કે ઇવેન્ટ ઇન્ડસ્ટ્રી ખાલી એક એવી ઇન્ડસ્ટ્રી નથી, પણ એમાં ઘણા બધા જોડાયેલા છે. મંડપથી માંડીને ડેકોર છે, એન્કર્સ છે, સિંગર છે, મ્યુઝિશિયન્સ છે, ઘણી મોટી ઇન્ડસ્ટ્રી છે. એટલે આમાં ઘણા બધા ઘરો ઇફેક્ટ થાય છે. ઘણાએ સ્યુસાઇડ કર્યા છે, એવા મ્યુઝિશિયન્સ પણ છે જેને સ્યુસાઇડ કર્યું છે, ઘરમાં નથી ચાલતું ઘણાને, કારણ કે એ લોકો બહાર માંગી પણ નથી શકતા. એટલે અમે અંદર ખાને એકબીજાને મદદ બી કરી છે. આ લોકડાઉનમાં એસોસિએશન બનાવીને એકબીજાને મદદ પણ કરી છે પૈસાથી ભેગા કરીને. એટલે અમે બસ નમ્ર અપીલ કરવા માંગીએ છીએ કે અમે બધા જ નોર્મ્સ જેટલા પણ રાખશો એ બધું જ ફોલો કરશું, પણ તમે ઇવેન્ટ ઇન્ડસ્ટ્રી હવે આગળ વધે એવી બસ એવું કંઈક સહાય, એવો કોઈ પ્રયાસ કરો.
નેચરલ ડિઝાસ્ટર છે એટલે એની સામે આપણે ફાઇટ નહીં કરી શકીએ, પણ બધાએ સાથે મળીને આનો કોઈ સોલ્યુશન લાવવું જોઈએ. એમ જોવા જઈએ તો સરકાર પોતાનું કામ બહુ સારી રીતે કરી રહી છે, પણ હા, બધાનો બિઝનેસ બહુ જ અટવાઈ રહ્યો છે.
તકલીફમાં તો એ રીતે છે કે અમે સરકારનો કે સરકારની એક પણ નીતિનો વિરોધ કરવા માટે પહેલાં તો અહીંયા ભેગા નથી થયા. અમે અમારી વાત રજૂ કરવા માટે ભેગા થયા છે અને અમારી માંગ ફક્ત ને ફક્ત એટલી જ છે કે તમે જે રોજ નવા નિયમો અને રોજ નવી એસઓપી લાવો છો તે બંધ કરી દો, એક સ્ટાન્ડર્ડ એસઓપી ડિક્લેર કરો. અમે બધા એનું પાલન કરીશું. કડકમાં કડક એસઓપી આપો, અમે પાલન કરીશું. પરંતુ એક વખત 50 તો 50, પછી તમે પાછા 20 કરો, 100 કરો, 200 કરો, એનાથી અમારું આયોજન ખોરવાય છે. We are organise people. અમારે લારી ગલ્લા નથી ચાલતા કે લારી રસ્તા પર લાવીને મૂકીને કીધું એટલે હટાવી દીધી. અમારી માંગ એક જ છે કે અમને સવલત પૂરી પાડો. અમારી ઇન્ડસ્ટ્રીમાં 9 વાગે કરફ્યુ લાગુ થાય છે, 9 વાગે લોકોના પ્રસંગો પતે છે, ત્યાર પછી અમારે ડિસ્મેન્ટલિંગ કરવાનું હોય છે, બીજા દિવસનું કામ કરવાનું હોય છે, તો અમે કઈ રીતે કરીએ?